બ્રહ્માજીના યજ્ઞમાં જ્યારે તેમના પુત્ર દક્ષે પ્રવેશ કર્યો ત્યારે બ્રહ્માજી અને ભગવાન શિવને છોડીને બધા જ તેમના આદરમાં ઊભા થયા. શિવજી પ્રભાવમાં દક્ષ કરતા ઘણા ઉપર હતા, છતાં પણ દક્ષને આ ઘટના અપમાનજનક લાગી અને તેમણે શિવજીથી બદલો લેવા માટે એક યજ્ઞ રાખ્યો, જેમાં તેમણે શિવજી અને તેમની પુત્રી સતીને આમંત્રિત કર્યા ન હતા. શિવજીના અનેક મનાવવાનો પછી પણ સતીએ કહ્યું કે પુત્રી હોવાના લીધે તેમને કોઈ આમંત્રણની જરૂર નથી અને તેઓ દક્ષના યજ્ઞમાં પહોંચ્યા. ત્યાં પહોંચીને સતીએ ઘણીવાર તેમના પિતાના સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ દક્ષ તેમને ટાળતા રહ્યા અને તેમણે તમામ ગણમાન્ય વ્યક્તિઓની સામે સતીનો અપમાન કર્યો અને તેમના પતિ શિવજીને ઘણી અપશબ્દો કહ્યું. સતી આ સહન કરી શક્યા નહીં અને તેમણે દુર્ગા રૂપ લઈને દક્ષને શ્રાપ આપ્યો અને યજ્ઞની અગ્નિમાં કૂદીને પોતાના પ્રાણ ત્યાગી દીધા. આ ખબર સાંભળીને શિવજી ખૂબ જ ક્રોધિત થઈ ગયા અને તેમણે તેમના માથાના વાળનો એક ઝુંબડો ખેંચી જમીન પર ફેંક્યો, જેથી તે વાળના બે ટુકડા થયા અને બે ભયાનક અવતાર વીરભદ્ર અને ભદ્રકાળીનો જન્મ થયો, જેમણે યજ્ઞ ભંગ કર્યો અને રાજા દક્ષનું માથું કાપીને શિવજીના ચરણોમાં રાખ્યું. ત્યારબાદ તેઓ મહાદેવમાં ફરીથી સમાઈ ગયા. ભદ્રકાળી દેવી પાર્વતીના નવ રૂપોમાંનું એક છે. ભદ્ર શબ્દનો અર્થ છે તે જે સારા ભાગ્યનો આશીર્વાદ આપનાર અને દુષ્ટોથી રક્ષા કરનાર. ભદ્રકાળી એમાં કાલીનું શાંત સ્વરૂપ છે, જે સારા લોકોને દુષ્ટોથી રક્ષા કરે છે અને ભક્તોના જીવનમાં સૌભાગ્ય અને સમૃદ્ધિ લાવે છે. પાટણના રાજા અને ગુજરાત રાજ્યની સ્થાપના કરનારા રાજા કર્ણદેવે કર્ણદેવ આશાવલના ભીલ રાજાને હરાવી કર્ણાવતી નગરીની સાબરમતી નદીના કિનારે સ્થાપના કરી. નગરની સ્થાપનાના ભાગરૂપે તેમણે સૌપ્રથમ રાજદેવીમાં ભદ્રકાળીની સ્થાપના કરી. 1411માં જ્યારે અહમદશાહ બાદશાહે કર્ણાવતી નાગરીના વિસ્તારમાં અમદાવાદ શહેર વસાવ્યું ત્યારે એક કિલ્લો બનાવરાવ્યો હતો, જે ભદ્રના કિલ્લા તરીકે ઓળખાયો. અહમદશાહ પછી થઈ ગયેલા બાદશાહો પણ માતા ભદ્રકાળીમાં આસ્થા ધરાવતા હતા અને તેઓ માનતા હતા કે આ શહેરની અને રાજની યશકીર્તિ તથા સમૃદ્ધિમાં ભદ્રકાળીના લીધે છે. ગુજરાતના ઇતિહાસના અભિન્ન અંગ જેવા ભદ્રના કિલ્લાના એક ભાગ તરીકે ભદ્રકાળી મંદિર સલ્તનત યુગ, મોગલ યુગ, મરાઠા યુગ, બ્રિટિશ યુગ જેવા અનેક સત્તાપલટાનું સાક્ષી રહ્યું છે. આજે પણ ભદ્રના ચોકમાં કે ત્રણ દરવાજા ખરીદી કરવા આવેલા અમદાવાદીઓ અથવા બહાર ગામના લોકો માતા ભદ્રકાળીના દર્શનાર્થે આવવાનું ચૂકતા નથી. ગુજરાતભરના લોકોમાં માતા ભદ્રકાળી મંદિરની લોકપ્રિયતાની કોઈ સીમા જ નથી.